સુરત મહાનગરપાલિકાના અમુક વિસ્તારોમાં હજુ પણ રખડતા શ્વાનનો આતંક દેખાઈ રહ્યો છે, ત્યારે પાલનપુર પાટિયા વિસ્તારમાં આવેલી એક સોસાયટીમાં રખડતા શ્વાનોના કારણે ત્યાં વસવાટ કરતા લોકો હવે પરેશાન થઈ ગયા છે. સુરતના પાલનપુર પાટિયા વિસ્તારમાં બાલાજી કૃપા સોસાયટી આવેલી છે, જેમાં ત્રણ ગેટમાં કુલ એકસો તેત્રીસ પરિવારો વસવાટ કરે છે. સ્થાનિકોની ફરિયાદ પ્રમાણે સમગ્ર સોસાયટીમાં દસથી બાર જેટલા રખડતા શ્વાન છે. સમગ્ર સોસાયટીમાં છેલ્લા દોઢ વર્ષમાં સોથી વધુ લોકોને કૂતરાઓએ બચકા ભર્યા છે. આ સાથે જ મહિલા, બાળકો અને વયસ્કોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ થઈ રહ્યું છે. સ્થાનિક રહેવાસીએ જણાવ્યું હતું કે અમને કૂતરા માટેનું નિવારણ જોઈએ છે. અમને શ્વાન ખૂબ જ હેરાન કરે છે. અમારા બાળકો કે વડીલો ચાલતા કે ગાડી પર પણ જઈ શકતા નથી. આ મામલે અમે ઘણીવાર રજૂઆત કરી છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. અત્યાર સુધીમાં સોથી વધુ લોકોને બચકા ભર્યા છે. અમારા બાળકો પણ બહાર રમવા જઈ શકતા નથી. મહેમાન આવે ત્યારે અમારે ગેટની બહાર સુધી તેમને લેવા જવું પડે છે.
મારું નામ રમેશભાઈ પટેલ છે. હું બાલાજી કૃપા ગેટ નંબર ત્રણમાં બી ચોસઠ નંબરમાં રહું છું. અમારી એવી સમસ્યા છે કે જેની વારંવાર રજૂઆત કરવા છતાં પણ એનું કોઈ નિરાકરણ આવ્યું નથી. બાળકો, મહિલાઓ, કર્મચારીઓ, અવર જવર કરનારા અન્ય અને મહેમાનો એક એવા ભયના ઓથારમાંથી આવતા હોય કે જતા હોય છે કે જેને અમે સહન કરી શકતા નથી. આ માટેની અમે અનેક જગ્યાએ રજૂઆત કરી, પણ એનું કોઈ પરિણામ અત્યાર સુધી આવ્યું નથી. માત્ર કદીક કૂતરાને પકડી જવું અને બીજે દિવસે પાછું યથાસ્થાને છોડી જવું એ સિવાય કશું થતું નથી. અમે પણ માનીએ છીએ કે જીવ દયા પ્રત્યે લાગણી હોવી જોઈએ, પણ મેં અગાઉ કહ્યું તેમ કે જ્યારે નાગપંચમીને દિવસ અમે નાગની પૂજા કરીએ, પણ એ નાગ જો અમારે માટે ડંખ મારતો હોય તો એનો પણ નિકાલ કરવો અનિવાર્ય છે. કૂતરા પ્રત્યે અમને વાંધો નથી, પણ એનું વર્તન જે છે એ અમારે માટે હાનિકારક, નુકસાન કરતા અને કદાચ અમારો જીવ લેનારું એવું બની રહે છે. એ સંજોગોમાં અમે કોર્પોરેશનને ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે આ અમારી જે સમસ્યા છે એનો કાયમી ઉકેલ લાવો અને જે ભયના ઓથારમાંથી અમે જીવી રહ્યા છે એને માટેની કાયમી મુક્તિ મળે. અત્યાર સુધી અસંખ્ય, ગણતરી તો નહીં રહી શકે, પણ સો, દોઢસો, બસો લોકોને, એમાં કેટલાક આવીને બિચારા ઘરે જતા રહેતા હોય, કરડ્યું હોય એટલે એને ગણતરી નહીં શકે, પણ અનેક લોકોને અત્યાર સુધીમાં કરડ્યા છે અને એ અસહ્ય અને અવર્ણનીય છે.
Bureau report, S twenty four news, Surat.